રુદ્રાક્ષની માળા એનો જપ કરવો હોય તો કેવી રીતે કરાય? પેલા એક વખત મગજમાં ધ્યાન કરી લેજો કે માળા હંમેશા શાંત ચિત્તે કરવાની. તમે આવી રીતે માળા કરતા હો અને આમ જીવ જાય ને આમ જાય ને પેલા પણ જાય ને ઘરમાં કોઈ કામ કર્યું ત્યાં નથી મૂક્યું, આ બાજુ મૂક્યું, આમ લઈ લો તેમ લઈ લો, તો કે કામ નહીં કરે. પછી આપણે એમ કહીએ કે હું આટલી બધી માળા કરું છું તો ફળતી કેમ નથી? પણ યોગ્ય રીતે કરી નથી. હે માળા ફરે હાથમાં અને મન ફરે સંસારમાં.
હેમાં માળા મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં. હેમાં માળા મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં.
હવે મન આપણું સંસારમાં હોય તો માળાનું જપ થાય વ્યવસ્થિત ન થાય. માળા કરવા માટે સૌ પ્રથમ એક માળા તમારી પોતાની હોવી જોઈએ. એ માળા ધારણ કરાય નહીં. સાંભળજો, તમે રુદ્રાક્ષની માળા ગળામાં ધારણ કરી હોય તો એનાથી જપ કરી શકાતો નથી. જપ કરેલી માળા ગળામાં ધારણ કરી શકાતી નથી. તમે જે માળાથી જપ કરો છો એ માળા બીજાને આપી શકાતી નથી, કારણ કે આપણા શરીરની જે ઔષધિઓ છે, આપણા શરીરની જે કાંઈ દવાઓ આમાં બની છે એ બીજાને તમે આપશો તો એ ડિસ્ટર્બ થશે. એના કેમિકલ કમ્પાઉન્ડ અને કેમિકલ કમ્પોઝિશનમાં તકલીફ નિર્માણ થશે, એ ઔષધીય કામ નહીં આપે. માટે તમારી માળા તમારે જ કરવાની છે, કોઈને આપવાની નથી, કોઈને આપવી પણ નહીં, કોઈની માળા લેવી પણ નહીં. હવે માળા કરતી વખતે સૌ પ્રથમ એક સ્થાન નક્કી કરો, એ જ સ્થાને માળા કરવાની, બીજા સ્થાને નહીં. કારણ કે તમે જે જગ્યાએ માળા કરશો એ જગ્યાએ ભૂમિનો પ્રભાવ નિર્માણ થશે. બ્રહ્માંડીય ઉર્જા, તમે જે અધિષ્ઠાતા દેવતાનું નામ લ્યો છો એ દેવતાનું એક મોબાઈલ ટાવર જેવું ત્યાં કામ થશે. માળા કરતી વખતે ક્યારેય સીધું બેસવાનું નથી, મતલબ કે આસન પાથરવાનું છે, આમના બેસવાનું નથી. આસન પાથરતી વખતે નીચે દર્ભનું આસન રાખવાનું છે. દર્ભનું આસન રાખ્યા વગર તમે માળા કરશો તો માળાનું કોઈ ફળ મળશે નહીં.
દર્ભનું આસન રાખ્યા પછી એના ઉપર ઊનનું આસન મૂકવાનું છે અને ત્યાર પછી માળા કરવાની છે. દર્ભનું આસન તો જોયું છે ને તમે બધાએ? જો આ દર્ભનું આસન છે, જુઓ દર્ભનું આસન શું કામ? તો જ્યારે તમે માળા કરશો ત્યારે બ્રહ્માંડીય ઉર્જા તમારા શરીર ઉપર આવશે, એ તમારા શરીરમાં એકત્ર થશે. આપણા શરીરમાં મૂલાધાર ચક્ર રહેલું છે. જો દર્ભનું આસન નહીં હોય તો ભગવાનની દિવ્ય ઉર્જા ધરતીમાં ઉતરી જશે. અને દર્ભ છે એ વિદ્યુત અવાહક છે, એટલે આ દિવ્ય ઉર્જાને જમીનમાં ઉતરવા નહીં દે, એ સ્થાયી રાખશે. અને એના ઉપર જ્યારે ઊનનું આસન તમે પાથરશો, ઊન છે એ વિદ્યુતનું વાહક છે. હમણાં શિયાળો ગયો, તમે બ્લેન્કેટમાં સૂતા હો અને આમ નખ આમ ઢસડજો, નખ તિકારા થાય છે ને, તો વિદ્યુતનું વાહક છે. તો એના ઉપર ઊનનું આસન પાથરવાનું છે. ઊનનું આસન પાથરી અને તમે બેસો એટલે દિવ્ય ઉર્જા એ તમારા શરીરમાં પ્રવેશ કરશે અને માળાનું પૂર્ણ ફળ મળશે. આ ઊનનું આસન, કલર કોઈ પણ પસંદ કરી શકો છો, કલર સાથે આસન સાથે કોઈ લેવા દેવા નથી. આવી રીતે વ્યવસ્થિત આસન રાખી અને આપણે એવી રીતે બેસવાનું છે કે આપણા પગ, આપણું સંપૂર્ણ શરીર, આપણો જે ભાગ છે બેસવાનો, એ ઊનના આસનને જ સ્પર્શ કરેલો હોવો જોઈએ, દર્ભને સ્પર્શ ન થવો જોઈએ, દર્ભ નીચે આવવું જોઈએ. હવે જ્યારે તમે માળા કરો ત્યારે આપણે કેવી રીતે માળા કરીએ છીએ બધાય? અને તમે શું કહો છો, ઓલું ગૌમુખી કહો ને, ગૌમુખીમાં હાથ રાખીને માળા કરીએ છીએ ને આપણે. તો જે પદ્ધતિથી કરતા હોય આપણે કોઈ ના નથી, પણ મેં વિજ્ઞાન દ્વારા એટલું સાબિત સંશોધન મેળવી ચૂક્યા છીએ કે જ્યારે પણ તમે માળા કરો ત્યારે તમારા જમણા હાથની અંદર પહેલા માળા રાખવાની છે, આવી રીતે મુઠ્ઠી રાખવાની છે. આ હીટ પકડશે, હીટ જનરેટ કરશે. ત્યાર પછી આ માળા તમારે લઈ અને મિડલ ફિંગર, આ મિડલ ફિંગરમાં આવી રીતે રુદ્રાક્ષની માળા રાખો, આવી રીતે રાખવાની છે. ત્યાર પછી આ મિડલ ફિંગર છે એ તમારા લીવરને અડાડવાનું છે. આપણું જે લીવર છે, આ પહાડા જે આપણા પૂરા થાય ત્યાં લીવર આવે છે. લીવરે આંગળી રાખી અને બીજ તમે ફેરવતા જાઓ, આ મેગ્નેટિક ફોર્સ શરીરમાં બ્લડમાં જશે, એ બ્લડ સીધું આપણા ચામડીના લીવરને સ્પર્શ કરશે અને લીવરને તંદુરસ્ત રાખશે. જેનું લીવર ચોખ્ખું એનું જિંદગીમાં ક્યારેય લીવર બગડે જ નહીં એનું. આવી રીતે બીજને ફેરવતા જાઓ. જો તમારે વૈજ્ઞાનિક અભિગમ સાથે ઉર્જા મેળવવી હોય તો, બાકી તમારી રીતે માળા કરવી હોય તો તમે ગૌમુખીમ કર્યા રાખો, કોઈ વાંધો નથી. પણ માળાનું તમારે વિજ્ઞાન પ્રાપ્ત કરવું, એની શક્તિ પ્રાપ્ત કરવી હોય તો એનું ઉત્તમ માધ્યમ છે, અતિ ઉત્તમ માધ્યમ છે.